કચ્છ જિલ્લામાં ઓર્ગેનાઇજ ક્રાઇમ કરતી ટોળકી વિરુદ્ધ પોલીસ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ પર હુમલો, સરકારી કર્મચારીઓની ફરજમાં રૂકાવટ, જાનથી મારી નાખવાની ધમકી, સાર્વજનિક મિલકતને નુકસાન કરનાર સહિતના ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપી પુનશી આલા ગઢવી વિરુદ્ધ ઓર્ગેનાઇજ ક્રાઇમ સિન્ડિકેટ એટલે કે ગુજસી ટોક કાયદા હેઠળ ગુનો દાખલ કરી ધરપકડ કરાઈ છે. પુનશી ગઢવી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેની વિરુદ્ધ 11 જેટલા ગુના દાખલ છે. ચાર આરોપીઓએ 16 નવેમ્બરની મધરાત્રે માંડવી પોલીસ સ્ટેશનમાં તલવાર, છરી અને ધોકા સાથે ધસી જઈ પોલીસ સ્ટેશનમાં ઉત્પાત મચાવી પીએસઓ અને હેડ કોન્સ્ટેબલ પર જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ સ્ટેશનમાં હુમલો કરવાના કિસ્સામાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી હતી.
आला गढ़वी और उसकी टोलकी के अन्य सदस्यों ने मांडवी पुलिस स्टेशन में आकर के वहाँ के पुलिसकर्मियों के साथ बदतमीज़ी की, तलवार से हमला किया और सरकारी प्रॉपर्टी को नुकसान पहुँचाया और पुलिस के काम में दखलंदाजी की और पुलिस स्टेशन पर एक हमला करने का गंभीर गुनाह किया। इस गुनाह के संबंध में मांडवी पुलिस स्टेशन में एफआईआर रजिस्टर की गई।